vadodara જિલ્લા પંચાયતની સામાન્ય સભા વિપક્ષે પૂછેલા પ્રશ્નોના જવાબ અધિકારીઓએ ન આપતા તોફાની બની હતી. આ સભામાં વિપક્ષના નેતા મુબારક પટેલે અનેક મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી. વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભા આજે જૂની કલેક્ટર કચેરીના ધારાસભા ખંડમાં યોજાઈ હતી. જિલ્લા પંચાયતના સભાગૃહનું રિનોવેશન ચાલતું હોવાથી ધારાસભા ખંડ ખાતે આ સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભાની શરૂઆત રાષ્ટ્રગાન સાથે થયા બાદ રાજકોટ અગ્નિકાંડ અને જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ જગદીશ પટેલના દુઃખદ અવસાનને લઈને 2 મિનિટનું મૌન પાળી અંજલિ અર્પી સભાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. પ્રશ્નોત્તરીના સમયમાં જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા મુબારક પટેલે પૂછેલા પ્રશ્નોના જવાબ અધિકારીઓએ ન આપતા આ મુદ્દો તેમણે આક્રમક રીતે સભામાં ઉઠાવ્યો હતો. જેમાં આરોગ્યલક્ષી પ્રશ્નોના જવાબ મુદ્દે જિલ્લાના આરોગ્ય અધિકારી મીનાક્ષીબેન ચૌહાણને પૂછતા તેઓના આંખમાં એક તબક્કે પાણી આવી ગયું હતું.
મેં જિલ્લા પંચાયતના એજન્ડાના 7 દિવસ પહેલા, એટલે મિટિંગના 7 દિવસ પહેલા પ્રશ્નો આપેલા છે. તમે આ સવારે કંઈક કામમાં રોકાઈ ગયા, ગઈકાલ રોકાઈ ગયા, પણ 7 દિવસનો તમે જવાબ આપો. તમે એક આરોગ્ય અધિકારી છો જિલ્લાના, બરાબર છે? તમે આગળ પણ ઘણું બધું કામ કર્યું છે, તો આગળ હું લઉં છું, પણ આ મારા પ્રશ્નનો જવાબ તમે કેમ આપ્યા નથી? એનો ખુલાસો વિગત ભરાવો. એટલે કદાચ નિયમ ના ખબર હોય તો ફરીવાર નિયમ યાદ અપાઈએ સાહેબ, બીજું કઈ છે નહીં સાહેબ.
તૈયાર થઈ ગયા છે જોકે ઓકે
એમાં કઈ ડરવાની જરૂર નથી બેન. આ તો આપણી એક જવાબદારીના ભાવ, અમે પણ એક જવાબદારી લઈને અહીંયા બેઠા છે કે આખા જિલ્લાની જવાબદારી અમારા પર જે મૂકી છે એ જવાબદારી બરાબર છે. બાળકો તમારા,
ભાઈ, બરોબર
હા, હવે સર આરોગ્યનો પ્રશ્ન નહીં લો, બસ. ચાલો, આજે એના માટે માફ છે, સેન્સિટિવ નહીં થવાનું.
માનનીય પ્રમુખશ્રી,
ના ના ના, તમે
ના ના, બેનનું જલન ચાલુ છે, પણ એમને લાગણી તમે
આરોગ્યનો પ્રશ્ન ઉઠ્યો છે.
એટલે બધા તમારી સાથે જ હોય, બરાબર છે?
રાજુભાઈ, એક મિનિટ.
એના દુઃખ અમારી સભ્ય સાથે જ હોય, પણ જ્યારે
આરોગ્યનો પ્રશ્ન ઉઠ્યો છે તો હું પહેલા તો મેડમને, તમને અને આ આરોગ્યની ટીમને અભિનંદન આપું કે ચાંદીપુરામાં આપણે લોકોએ જે સારી વ્યવસ્થા કરી એને લઈને આપણે અટકા છે, પણ હજુ ચોમાસું જ છે.
ખાસ તો જિલ્લા પંચાયતમાં અમે અસંખ્ય પ્રશ્નો પૂછેલા હતા અને એ જે બધા પ્રશ્નો હતા કે વડોદરા જિલ્લામાં જે પ્રાથમિક શાળાઓ છે એ ખૂબ જર્જરિત છે અને એના જવાબમાં લખ્યું છે કે ભાઈ 250 સ્કૂલો જર્જરિત છે અને બાળકો ત્યાં અભ્યાસ કરી રહ્યા છે અને દરેક સ્કૂલોમાં જિલ્લામાં 600થી ઉપરના શિક્ષકોની ઘટ છે. તેમ છતાં પણ આ સરકારનું પાણી પેટમાંથી હલતું નથી અને શિક્ષકોની ભરતી થતી નથી. એના કારણે પ્રાથમિક શિક્ષણ જે છે એ ખૂબ બગડી રહ્યું છે. પ્રાઇવેટ સ્કૂલો જે છે એ ફળી ફૂલી રહી છે. તો જે સરકાર જે છે એ સરકાર જે શિક્ષકો નિમણૂક કરવી જોઈએ એ નિમણૂક કરતા નથી. અને ઘણા બધા પ્રશ્નો હતા અમારા કે ભાઈ જે કાંસ છે એ કાંસ સાફ ન થવાના કારણે દરેક ગામડામાં, દરેક સ્કૂલોમાં અને દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પાણી આવી જાય છે અને એવા જે કાંસ સાફ થતા નથી એવા જવાબમાં પણ ઘણા બધા કાંસો અત્યાર સુધી સાફ થયા નથી. એટલે પ્રી મોન્સૂનની જે કામગીરી છે એમાં પણ જિલ્લા પંચાયત સદંતર નિષ્ફળ ગયેલ છે. જિલ્લા પંચાયતના જે વહીવટ કરવા માટે ભાજપ બેઠી છે એમને વહીવટ કરવા માટે આવડતું નથી, કેવો વહીવટ કરવો, કેવી રીતે સામાન્ય સભા ચલાવવી અને સામાન્ય સભામાં અમારા વિરોધ પક્ષના જે સભ્યો છે એ સભ્યોનો જવાબ પણ તેઓ આપી શકતા નથી. એટલે આજની જે સામાન્ય સભા છે એ અમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નોનો અમને શાંતિપૂર્વક કોઈ જવાબ મળ્યો નથી, કારણ કે એમની પાસે કોઈ જવાબ જ ના હોય. અમારા જે પ્રશ્નો હતા એનો કોઈ જવાબ એમની પાસે હતો નહીં. બીજું કે જિલ્લા પંચાયતની ઘણી બધી જગ્યાઓ માલિકીની કે જે જિલ્લા પંચાયતની માલિકીની છે એ પ્રાઇવેટ ઇજદારોને આપવા માટેનું એનું એક ષડયંત્ર, કરોડોનું કૌભાંડ એ લોકો આચરવા માટેનો પ્રયત્ન કરી રહેલ છે. જો હરણી બોટકાંડ જે થયું એ પ્રાઇવેટ વ્યક્તિઓને આપવાથી જ આ હરણી બોટકાંડ થયું છે અને ઘણા બાળકો અને શિક્ષકોનો એમાં અવસાન થયા છે. તો જે એવી પ્રાઇવેટ જગ્યાઓ જિલ્લા પંચાયતની છે એને પ્રાઇવેટ ધોરણે ભાડે આપવા માટે કે એ લોકોને મતલબ કે ફાળવી આપવા માટેનું એક ષડયંત્ર છે, એ ષડયંત્ર માટે પણ અમે ખૂબ મોટો વિરોધ કર્યો છે. અને આ જે જિલ્લા પંચાયતની સામાન્ય સભા હતી એ સામાન્ય સભામાં અમે જે જિલ્લાનો કોઈ વિકાસ થતો નથી અને આરોગ્ય શાખા હોય કે શિક્ષણ શાખા હોય, સિંચાઈ હોય, બરાબર છે, એ જે ઘણી જે શાખાઓ છે એ સદંતર નિષ્ફળ ગઈ છે અને જિલ્લા પંચાયતનો જે વિકાસ છે એ વિકાસ રૂંધાઈ ગયો છે. અને જે ટેક્સના જે પૈસા છે એ ટેક્સના પૈસા આપણે ખર્ચીએ છીએ પણ એ જિલ્લા પંચાયતના જે જિલ્લાના નાગરિકો છે એ નાગરિકો પાસે વાપરવામાં આવતા નથી. એટલે અમારો સામાન્ય સભામાં ખૂબ મોટો વિરોધ થયો છે અને આ સામાન્ય સભામાં તોફાની બની છે અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી પણ અમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નોનો સારી રીતે સંતોષકારક જવાબ આપી શક્યા નથી.
જે શાસક પક્ષના સભ્યો છે અધિકારીઓને બચાવી રહ્યા છે માનો છો?
એટલા માટે કે જે ભાજપ સરકાર પોતે નિષ્ફળ ગઈ છે અને શાસક પક્ષના જે સભ્યો છે એ એમની સરકારના બચાવ માટે ઊભા થઈ જાય છે અને એ જે બચાવ માટે ઊભા થાય છે અને એ જે રજૂઆત કરે છે એમને બોલવાનો કોઈ અધિકાર ના હોય, તેમ છતાં અધિકારીને છાવરવા માટે તેઓ ઊભા થઈ જાય છે. અને એના માટે પણ અમને ખૂબ દુઃખદ ઘટના છે કે ભાઈ સરકારનું જે કામગીરી છે એ કામગીરીમાં અસંતોષ હોય અને એવા સમયે વિરોધ પક્ષના જે સભ્યો છે એ સભ્યો ખોટી રીતે ઊભા થઈ જાય છે.
વિપક્ષ નેતા મુબારક પટેલે સ્વભંડોળની ગ્રાન્ટના નાણાં સરકારે હજુ સુધી ચૂકવ્યા નથી, ગ્રામ પંચાયતના વહીવટદારો ગ્રામસભા યોજતા નથી, શિક્ષણની જિલ્લામાં ખસ્તા હાલત સાથે સિંચાઈ સહિતના અનેક મુદ્દાઓ સભામાં ઉઠાવ્યા હતા. જે બાબતો પર ચર્ચા દરમિયાન શાસક અને વિપક્ષના સભ્યો વચ્ચે શાબ્દિક ટપાટપી અને તૂતુ મેમે થતા એક તબક્કે સભા તોફાની બની હતી, જેને પગલે જિલ્લા પંચાયતના પ્રમુખ અને જિલ્લા વિકાસ અધિકારીઓએ સભ્યોને શાંતિથી સભા આગળ ધપાવવાનો અનુરોધ કરતા સભા આગળ વધી હતી, જેમાં એજન્ડા પરના કામોને ચર્ચા વિચારણાના અંતે મંજૂરી આપવામાં આવી હતી. જેમાં મહત્વપૂર્ણ કામમાં જિલ્લા પંચાયતની જગ્યાઓ પર પીપીપી ધોરણે વિકાસ કરી તેમાંથી આવક ઊભી કરવાના કામને ચર્ચાને અંતે મંજૂરી અપાઈ હતી.
સરકારશ્રી તરફથી જિલ્લા પંચાયતમાં સ્વબંધુની ગ્રાન્ટ વર્ષોથી મળતી નથી. તો સબંધની જે ગ્રાન્ટ મળે એ ગ્રાન્ટમાં દર વર્ષે દરેક સભ્યને એક સરખી ગ્રાન્ટ મળતી હતી. એનાથી આરસીસીનું કામ પણ થાય કે જે બેસવા માટે સાહેબ જે બોકરા આવે સાહેબ બેન્ચીસ, એનું પણ અમે કામ કરાવી શકીએ. હવે છેલ્લા સાહેબ ઘણા વર્ષોથી એટલે 18-19થી આ ગ્રાન્ટ મળી નથી. તો એના પ્રશ્ન સાહેબ જવાબમાં મળ્યું છે કે 4,92,18,980 આપણે લેવલ બાકી સરકાર પાસેથી આપણે એમને ત્યાં મહેસૂલ આપીએ છીએ, બરાબર છે. એ લોકો ગ્રાન્ટ આપણને આપતા નથી. એના માટે અવારનવાર રજૂઆતો પણ થઈ હશે જિલ્લા પંચાયત દ્વારા. હજુ વધારે પડતી જિલ્લા પંચાયતમાં પણ ઠરાવ કરવામાં આવે અને ફરી સાહેબ જો મોકલવામાં આવે તો સબંધની ગ્રાન્ટ દરેક સભ્યને સાહેબ મળી રહે આપણને. અને આ જવાબ પણ ભાઈ મને હમણાં જ આપવામાં આવ્યો છે સબંધ.
મીટિંગમાં છે જિલ્લા પંચાયતની સામે
આજે બાકી ગ્રાન્ટ બાબતે જે જવાબ હમણાં મળ્યો એ પણ એડવાન્સ આપવામાં આવ્યો નથી.
સર, ગઈકાલે સર પેલું ફોર્મેટ જે છે ને સર, એ ગઈકાલે અમે લોકોએ રેડી કરીને મોકલ્યું. ખાલી પૂરક માહિતી છે સાહેબ. આપના હાથમાં જે છે એ જે આપણે અહીંયાથી દરખાસ્તો મોકલી છે ને એની પૂરક માહિતી છે.
હા, એટલે પૂરક માહિતી આજે આપી ખાલી.
હા સર, એ જે પેલું પત્રક છે ને સર, એ અહીંયા પંચાયત શાખામાં પહોંચાડી દીધેલું ગઈકાલે.
હા, પંચાયત શાખામાં આપેલું તમે, મને નથી મળ્યું કદાચ.
જી સર.
કઈ વાંધો, ચાલો.
ગઈ.
ભાઈ, તમે વિરોધ પક્ષને અભિગમ મૂકી દો ને યાર, ઘેર ઘેર કઈ આપવા જવાના તમે?
નહીં, ઘેર આપવા નહીં આવવાનું ભાઈ, એટલે કમલેશભાઈ ઘેર આપવા જવાની જરૂર નહીં. તમે સાંભળો, મારા જેના પર પ્રશ્ન વાંધો નથી, મને વોટ્સઅપ પ્રશ્ન સાંભળો.
જગ્યા નથી કરવી પડે યાર. તમે એમ તો આપવા આવે તો કેમ આપવા આવે?
નહીં, મને વોટ્સઅપ પ્રશ્ન જોઈએ ચાલશે.
કમલેશભાઈ, આ તમારી વાત ખોટી થઈ. આ જવાબ તો આપવો જ પડે.
જવાબ આપવા ના નથી.
અરે યાર,
એ કે તમને આપવા આવ્યા, તમને ક્યારે આપવા આવે?
જિલ્લા પંચાયતના
તમને ક્યારે આપવા આવે?
ફોન કરીને કહેવાય કે તમારો જવાબ ક્યાં મોકલાવું?
કમલેશભાઈ, તમે ઊભા થઈ જાઓ, તમે અધિકારીઓ ઊભા થઈ જાઓ. હવે ના, તમે ઊભા થઈ જાઓ. તમને હા બોલો, તમારે જવાબ આપવાનો.
હા, ઊભો થાવ, બોલો.
તમારે તમે કરો વાત તમે ઊભા પડો.
તમારી માંગણી ખોટી છે.
તમે તમારે જવાબ, તમે અધિકારી છો, તમે અધિકારી છો અહીંયા, તમે શિક્ષણ ચેરમેન છો, તમે ચેરમેન છો, તમે ના, તમે ચેરમેન છો.
તમને પ્રશ્નનો જવાબ મળે તમારી વિરોધ પક્ષ. તમે બોલો બોલો બોલો
હા, બોલો બોલો, નહીં બોલવાનું તમારે.
બોલો.
તમારે અધિકાર નહીં બોલવાનો, નહીં બોલવાનું, તમારે નહીં બોલવાનું, નહીં બોલવાનું, તમારે સત્તા નહીં કરવાનું, સત્તા બતાવવાની, નહીં બોલવાનું. નહીં બોલવાનું તમારે, નહીં બોલવાનું. ઊભા થઈ જાઓ છો.
આપણી માંગણી અધિકારી જોડે જવાબ લેવાની છે, તમારે જવાબ આપવાનો છે.
બેસી જાઓ હવે. ભાઈ, તમે ઊભા કરો કે બોલ દો.
કમલેશભાઈ ખોટા
હું આવ્યું તું ચાલુ.
તમે બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
હું બેઠા.
બધા ના બોલશો હવે. બધા ના બોલશો.
બેસી જાય બેસી જાય બેસી જાય પાછું.
તો બધા બોલે નહીં ત્યાં. અધિકારી આપશે. અધિકારી આપશે.
એવું બોલે છે, બેસી જા. એ શું કહે છે? બેસી જા, બેસી જા એટલે
પણ ઘેર મોકલાય, ઘેર મોકલવાની વાત કહેવાય.
એમનો પ્રશ્ન શું હતો?
તમારે ઘેર મોકલવાનું શું બોલાય? તમારે આ તમારો બોલાય, ઘેર મોકલાવ્યું. તમારે બધાને ઘેર મોકલવાનું.
તમે ખોટા ખોટી વસ્તુ કરો છો.
આજે વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભા જિલ્લા પંચાયત વડોદરા સન 2024-25ની બજેટની જોગવાઈ મુજબ સ્ટેમ્પ ડ્યુટી સદરે રેતી કંકરની ગ્રાન્ટમાંથી કુલ 733 કામોની રૂપિયા 1911.25 લાખની જિલ્લાના ગ્રામીણ વિસ્તારના વિકાસના કામો કરવા અંગે પ્રાથમિક માન્યતા આપવામાં આવેલ. તે પૈકી આજે 514 કામો જેની કિંમત 1491.25 લાખ વિકાસના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. 15મા નાના પંચ અંતર્ગત વર્ષ 2024-25ના 10% જિલ્લા કક્ષાના વિકાસ કમિશનરની કચેરી ગાંધીનગર તરફથી બહાલી થઈને આવેલ કુલ 92 કામો પૈકી 68 કામો 380 લાખના વિકાસના કામોને આજે વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. તેમજ જિલ્લા પંચાયતના બિલ્ડિંગમાં વીઆઈપી વિંગમાં પ્રથમ માળે જિલ્લા પંચાયત વડોદરાના મહિલા સદસ્યશ્રીઓ તેમજ અધિકારીશ્રી તેમજ મહિલા કર્મચારીઓ માટે ઘોડિયાઘર અને મહિલા રૂમની આજે રૂમ બનાવવા માટે ઠરાવ કરવામાં આવેલ છે. વડોદરા જિલ્લાના જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી અંતર્ગત વર્ષ 2024-25નું મનરેગાનું જિલ્લા લેબર બજેટને મંજૂર કરવામાં આવેલ છે.
બેન, જે પ્રકારે સભ્યો દ્વારા પ્રશ્નો પૂછવામાં આવે છે, ક્યાંક તેના જવાબ નથી મળતા એવી પણ વાતો સામે આવી રહી છે, શું કહેશો તેને?
આજે જે પ્રશ્નોના જવાબ લેખિતમાં આપવાના હતા, અમુક અધિકારીઓને એ જવાબ પહોંચાડી શક્યા નથી. એના માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી આપની સમક્ષ એમને કીધું છે કે તેમને ફરી નેક્સ્ટ ટાઈમ આવી રીતે જવાબ મળી જશે, અગાઉથી જવાબ મળી જશે. એ માટે વિકાસ અધિકારીશ્રીએ સૂચના આપેલી છે. અધિકારીશ્રીએ અધ્યક્ષસ્થાનેથી કશું હતું નહીં આજે. અધ્યક્ષસ્થાનેથી સ્વભંડોળને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી જેસવાન મારફતે વિડીયો કોન્ફરન્સિંગ સિસ્ટમનું સુવિધા ન હોય તે માટે લેબ કેમેરા તેમજ આનુષંગિક ઉપકરણોની ઉપયોગ ખરીદી કરવા માટે આયોજન કર્યું હતું, તેને વહીવટીમાં બહાલી આપવામાં આવી હતી. હા, પીપી ધોરણે એ તો હજી ચર્ચા વિચારણામાં છે. હજી અમે બધા બેસીશું, એના પર ચર્ચા કરીશું અને પછી આવતી સામાન્ય સભામાં એ વિશે વધુમાં ચર્ચા કરીશું.
બેન, માનો છો આવક સારી એવી એટલી બધી જગ્યાઓ છે તો તમે ફોર્મ આપો.
જિલ્લા પંચાયત હસ્તકની સરકારશ્રી તરફની ઘણી બધી જગ્યાઓ છે. અમારા ધ્યાનમાં બે ચાર જગ્યાઓ આવી છે જેમાં અમે વિચારી રહ્યા છે. અમે દરેક સભ્યશ્રીનું માર્ગદર્શન લઈશું અને પીપી ધોરણે આગળની કાર્યવાહી કરીશું, જેનાથી આપણી આવકને થોડોક વધારો થાય, આવક સ્ત્રોત વધે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.